થઈ ગયું સેટલ? આપણે રોજનું રહ્યું, હવે આ તો થોડું ઘણું એકબીજાને એડજસ્ટ થઈ જવાનું. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાના શુભારંભ અને રાજ્યની 2666 ગ્રામ પંચાયતોના ઈ ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી રમણભાઈ સોલંકી, શ્રી કમલેશ, પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી રાજેશભાઈ ઝાલા, શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી મહેશભાઈ કસવાલા, તાલુકા પંચાયત બોરસદના પ્રમુખ શ્રી મિહિર પટેલ, પંચાયત વિભાગના અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદી, વિકાસ કમિશનર શ્રી હિતેશ કોયા, અધિક વિકાસ કમિશનર શ્રી ગૌરવ દહિયા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવહૂતિ, ભાદરણ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ઉદયભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે 30મી જાન્યુઆરી શહીદ દિવસ અને પૂજ્ય બાપુનો નિર્વાણ દિવસ છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અને શહીદોને નમન કરું છું. ગાંધીજીએ ગ્રામોત્થાન, ગ્રામ સ્વરાજ દ્વારા ગામડાઓને સ્વતંત્ર અને આત્મનિર્ભર બનાવવાનો ધ્યેય રાખ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આત્મનિર્ભર ભારત માટે ગામડાઓમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પર ફોકસ કર્યું છે. ગામડાઓમાં મૂળભૂત સુવિધાઓની ગેરંટી આપવા સાથે શહેરો સમકક્ષ સુવિધાઓ આપવાની પણ તેમણે નેમ છે. આપણે તેમના જ માર્ગદર્શનમાં એ નેમને પાર પાડવા મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના જાહેર કરી છે. આ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના એટલે કે જ્યાં આગળ તાલુકા પ્લેસ છે અને તાલુકા પ્લેસ ઉપર ગ્રામ પંચાયત અસ્તિત્વમાં છે પણ નગરપાલિકા નથી, તો એ નગરપાલિકાઓ તાલુકા પ્લેસ અને ગ્રામ પંચાયત આ બંનેને નગરપાલિકા જેટલી સુવિધા મળી રહે એ પ્રમાણેનું આયોજન Gujarat સરકાર દ્વારા કરીને આજે શરૂઆત કરાઈ છે. અને આ જ મોડેલ ઉપર જો આગળ વધવાનું થશે તો જેટલી ગ્રામ પંચાયતો જ્યાં નગરપાલિકા નથી અને 10,000થી વધારે વસ્તી હશે તો આ જ પેટર્ન ઉપર એની અંદર પણ સુવિધાઓ માટે આપણે આગળ વધીશું. અત્યાર સુધીના આપણે બધાએ જોતા આવ્યા છે કે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકાસની રાજનીતિ શરૂ કરી અને વિકાસની રાજનીતિના કારણે શહેરો અને નગરપાલિકાઓનો જે રીતે વિકાસ થયો અને ગામડામાંથી પણ લોકો શહેર તરફની દોટ મૂકી અને શહેરીકરણ ઉપર ભાર વધી ગયો. આ ભારને પણ સંતુલિત કરવા માટે આજે અત્યાર સુધી જે વિકાસના કામો હતા, વિકાસના કામોની આપણે જ્યારે જ્યારે કાર્યક્રમ કર્યા તો એ નગરપાલિકા હશે કે મહાનગરપાલિકા હશે, આજે પહેલી વખત ફક્ત અને ફક્ત ગ્રામ પંચાયતના ઉત્થાન માટેનો આજનો આ કાર્યક્રમ, ગ્રામ પંચાયત ઉપર ફોકસ કરીને કાર્યક્રમ થઈ રહ્યો છે. 114 જ્યાં તાલુકા મથક છે ત્યાં આ યોજના લાગુ કરી છે. સાથે સાથે જે ગ્રામ પંચાયતના બિલ્ડિંગ જેની વ્યવસ્થિત નથી અત્યારે અથવા તો બિલકુલ નથી, એવા 2666 ગ્રામ પંચાયતના બિલ્ડિંગો બનાવવાનું એક જ દિવસે આટલું મોટું કામ થયું હોય તો એ આજે પહેલી વખત થઈ રહ્યું છે. ડેવલપમેન્ટ, વિકાસ એ આપણે બધાએ જે પ્રમાણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ તો આપણને લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા, 25 લાખ રૂપિયા બોલવાના હોય તો આપણે એમ થાય કે યાર આટલું મોટું કામ તો કેવી રીતે લઈને જવી શકાય. પણ જે પ્રમાણે અત્યારે કામો થઈ રહ્યા છે તો અહીંયા બેઠેલા દરેક જણને એવું થાય કે ના, કરોડ રૂપિયાનું કામ છે અને કરોડ રૂપિયાનું કામ કહેવામાં સહેજ પણ હિચિચાટ નથી થતો. એ જ બતાવે છે કે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકાસની રાજનીતિ શરૂ કરી છે આપણા સુધી પહોંચી છે.
તો જ આજે થાય ને, તો બાકી તમે 5 લાખનું કામ લઈને ગયા હો તો કેટલા આગા પાછા થાય કે આટલું મોટું કામ તો કેવી રીતે લઈને આવી શકાય, જઈ શકાય. પણ આજે વિકાસ અને વિકાસ કેટલા સ્કેલનો હોય, કેટલા સ્પીડથી થાય એ દેશ અને દુનિયાને માન્ય વડાપ્રધાનશ્રીએ બતાવ્યું છે. આજે ભાદરણ અને ભાદરણમાં વોટર મીટર એ કોઈ પાણી તમે વધારે વાપરો, ઓછું વાપરો, પણ એક મગજમાં રહે તમારા કે ભાઈ આજે પાણીનું મીટર છે એટલે આપણે જેટલું વાપરવું હોય એટલું વપરાય. અને એમણે શું સ્કીમ નક્કી કરી છે એ મારા મગજમાં નથી અત્યારે, પણ આનાથી ચોક્કસપણે પાણીની બચત થશે, થશે ને થશે. અને પાણીની બચત એટલે જ્યાં જ્યાં આપણે પાણીની વ્યવસ્થા ઊભી કરી છે એ પાણી અત્યારે વાપરીએ છીએ એનો કોઈ વાંધો જ નથી, પણ ભવિષ્યનો પણ વિચાર આપણે સાથે સાથે કરવો જોઈએ કે જે જ્યાં આગળ પાણીની વ્યવસ્થા મળી છે એના સિવાય પાણી જો હવે આપણે ભવિષ્ય માટે વિચાર નહીં કરીએ તો પાણીની મુશ્કેલી ઊભી થઈ શકે. અને પાણીની મુશ્કેલી આપણે બધાએ જોઈ છે, તો અત્યારે પાણી મળ્યું છે તો ભવિષ્યનો પણ વિચાર આજથી જ કરવો પડે. આપણને એક એવું નેતૃત્વ મળ્યું છે કે જે વિઝનરી લીડરશીપ છે આપણી પાસે, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, એમણે પણ આખા દેશમાં કે ભાઈ આજે પાણી જે વાપરીએ છીએ તો આવતીકાલનો વિચાર આજથી કરવાનું શરૂ કરીએ. અને એ શરૂ કરીને એમણે કેચ the rain અંતર્ગત આખા દેશમાં મુહિમ ઉપાડી છે કે વરસાદનું પાણી, અને વરસાદનું પાણી જ્યાં વપરાય છે ત્યાં વપરાય છે, જેટલું જમીનમાં તમે સંગ્રહ કરી શકો એટલું સંગ્રહ કરો, અને જ્યાં સંગ્રહ નથી થાય એવું તો એને જમીનમાં ઉતારવા માટે કેચ the rain અંતર્ગત આખી યોજના બનાવીને આખા દેશમાં એની મુહિમ ઉપાડી છે. અમારી પણ Gujarat સરકારે આ મુહિમને આગળ વધારવા માટે તમને કોઈ તકલીફ ના પડે, એમાં તમારે કોઈ ખર્ચ ના કરવો પડે, એના માટે દરેકે દરેક ધારાસભ્યને સ્પેશિયલ ગ્રાન્ટ 50 લાખ રૂપિયાની આપી છે કે જે તમે આ યોજનાનો લાભ લઈ શકો. તમારે ખાલી આંગળી ચીંધવાની છે કે અહીંયા પાણી, અહીંયા રિવર્સેબલ રિચાર્જિંગ બોર અહીંયા બનાવો તો આખા ગામનું પાણી અથવા તો આખા સીમાડાનું પાણી અહીંયા અંદર ઉતરે એવું છે, તો એ 50 લાખ રૂપિયા તમારા ધારાસભ્યને કહીને તમે વાપરી શકો છો. અને આ એક વર્ષની યોજના નથી, તમે આયોજનબદ્ધ રીતે જો કામ કરશો તો કદાચ આ વખતે એમની પાસે પૈસા પૂરા થઈ ગયા. વિધાનસભા ખૂબ મોટી હોય છે, એક એક વિધાનસભામાં કેટલા ગામ હોય છે?
80 થી 100 ગામો હોય છે, એટલે દરેક જણ ને આ યોજના અનુકૂળ આવે એવી છે, એટલે દરેક જણની ડિમાન્ડ હોય તો તમે આયોજનબદ્ધ રીતે કામ કરશો તો ધારાસભ્ય પણ તમને આની અંદર પૈસા આપી અને આ કામ કરી શકશે. અને ભવિષ્યનો વિચાર આજથી કરવો જ રહ્યો આપણે. તો આજે પાણીનું આપણને ઘણી વખત એમ થાય કે ભાઈ આપણે આઝાદી વખતે આઝાદી મેળવવામાં તો આપણને ક્યાંય લાભ નથી મળ્યો, એમાં ક્યાંય કામ કરવાનું, દેશ માટે કામ કરવાનું આઝાદી વખતે. તો અત્યારે જે અમૃતકાળમાં જ્યારે આપણે જીવી રહ્યા છે ત્યારે આપણને દેશ સેવા માટે, રાષ્ટ્ર માટે જે માન્ય વડાપ્રધાન શ્રી આપણને બધાયને કે સૌથી પહેલો આપણો રાષ્ટ્ર, આપણો દેશ અને દેશ, આપણા દેશનું ગૌરવ આખા દુનિયામાં વધાર્યું છે, તો એ રાષ્ટ્ર માટે આપણે શું કરી શકાય, આપણે કેવી રીતે એની અંદર મદદરૂપ થઈ શકાય? તો એક નાની નાની વસ્તુઓ જે આપ અહીંયા કેચ the rain અંતર્ગત પાણી કેવી રીતે બચાવી શકાય, જો પાણી બચાવો તોય આપણે દેશ માટે કંઈક કર્યા બરોબર છે. તમે એક ઝાડ, એક પેડ માં કે નામ, ગ્રીન કવર વધારો તોય એ દેશની સેવા બરોબર છે. ઇલેક્ટ્રિસિટી ગ્રીન ગ્રોથ તરફ આગળ વધી રહ્યા છે ત્યારે ઇલેક્ટ્રિસિટી બચાવો તો એ પણ દેશ સેવા છે. પેટ્રોલ બચાવો તો એ દેશ સેવા છે. એવી જ રીતે એક મોટી મુહિમ જે ઉપાડી છે એ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી. આપણું ને આપણા જમીનનું બેયનું સ્વાસ્થ્ય જે રીતે બગડી રહ્યું છે એમાંથી પણ બહાર આવવા માટે આજથી જ માન્ય વડાપ્રધાનશ્રીએ દેશભરમાં આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી તરફ આપણે મુહિમ ચલાવીને આગળ વધી રહ્યા છે. આપણા Gujaratમાં તો માન્ય રાજ્યપાલ મહોદય આની પાછળ એકદમ વ્યવસ્થિત રીતે, આયોજનબદ્ધ રીતે આની મેં આગળ વધી રહ્યા છે. ખૂબ સારી સમજણ સાથે ખેડૂતોને ગામે ગામ જઈને સમજણ આપી અને એની અંદર આગળ વધી રહ્યા છે. તો આની અંદર જેટલું આપણે અત્યારથી, જેટલું આજે નહીં તો આવતીકાલે આપણે આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનું જ છે. તો આવતીકાલે શું કામ, આજે કેમ નહીં? તમારે જે પ્રશ્નો તમારા મગજમાં આવતા હોય એ પ્રશ્નો લખવા જોઈએ, તમને જે મુશ્કેલી પડતી હોય એ લખવી જોઈએ, 100% કહેવું જોઈએ. પણ પ્રાકૃતિક ખેતી કરવાથી શું ફાયદો થાય, કેવી રીતે ફાયદો થાય, એના સમજણ મેળવી અને જો આગળ વધીશું. આપણે બધાએ અત્યારે જોયું છે કે કેટલા કેટલા વર્ષે એટેક આવી જવો, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર, કેટલી નાની નાની ઉંમરે બધાના રોગો આવ્યા છે. આ બધામાંથી બહાર નીકળવા માટેનું આયોજન છે. અત્યારથી આપણે જાગીશું તો આપણી પેઢીનો ફાયદો, સાથે સાથે આવતી પેઢીનો 100% ફાયદા સાથે આગળ વધાય એવું આ આયોજન છે. તો એની અંદર પણ અહીંયા બધા ઘણા બધા ખેડૂત છે, ખેડૂતનું કામ, ખેતીનું કામ કરતા હશે, તો 100% પ્રાકૃતિક ખેતી તરફ પણ વળવું જોઈએ. તો જ આપણે ભવિષ્યનો પણ વિચાર કરીને જો આગળ વધીશું તો જ એની અંદર આગળ વધાય એવું છે. ખૂબ સારી રીતે અત્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આત્મનિર્ભર ભારત, એના માટે આગળ વધવા માટે આપણે સૌએ, એમનો તો કાર્યમંત્ર જ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્રથી આવો આપણે સાથે મળીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવીએ, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
માતા કી. સરદાર પટેલની ભૂમિ છે, દેશને એક કરવાવાળા સરદાર પટેલ આ જ ભૂમિના અડગ મનોબળવાળા અને આપ સૌ અડગ મનોબળવાળી વ્યક્તિ અને ભૂમિ મહાન સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ ઉપરથી જ્યારે ભારત માતા કી જય કહેવાય એટલે એક કરવાવાળા સરદાર પટેલના માનમાં અને ભારતના એક થવા ઉપર આપણે સૌ ફરીથી બોલીશું, ભારત માતા કે. આજે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના શુભારંભ પ્રસંગમાં ઉપસ્થિત આપણા રાજ્યના અને રાજ્યને મક્કમ દિશા અને ગતિ આપવાવાળા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કે જેમના હસ્તે 663 કરોડના ખર્ચે 2666 જેટલી ગ્રામ પંચાયતો ભવન અને તલાટીને રહેવાની વ્યવસ્થા સાથેના મકાનોનો શુભારંભ કર્યો છે અને સાથે 114 જેવા ગામો કે જ્યાં આગળ તાલુકા પંચાયત મથક હતું પરંતુ નગરપાલિકા નહોતી, એને નગરપાલિકાઓની સમકક્ષ બધી જ વ્યવસ્થાઓ મળી રહે એ પ્રકારની યોજનાનો આજે આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છે. ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ કાર્યક્રમ દ્વારા સમગ્ર ગુજરાતમાં ગામડાઓ માટેની એક નવી દિશા આપી રહ્યા છીએ. ત્યારે એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રમણભાઈ સોલંકીજી, માનનીય મંત્રીશ્રી સંજયભાઈ મહિડાજી, માનનીય મંત્રીશ્રી કમલેશભાઈ પટેલ, માનનીય મંત્રીશ્રી ભાઈ શ્રી ઉદયભાઈ પટેલ, સરપંચ ભાદરણ, અને અત્યારે હું જોતો હતો, પાણીની કિંમત જો સૌથી પહેલા કોઈ સમજ્યું હોય તો એ ભાદરણ સમજ્યું છે. સરપંચ અને સરપંચ સભ્યો તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ભાદરણ એ Gujaratનું પેરિસ હોય એવી અનુભૂતિ સૌને થાય એવા ભાદરણના નિર્માણ માટે ઉદયભાઈ પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન. હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ, હિતેન્દ્રસિંહ ચૌહાણ, ભાજપ પ્રદેશ મહામંત્રી, મિતેશભાઈ પટેલ, સાંસદ શ્રી, યોગેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી, વિપુલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી, નીરવભાઈ અમીન, ભાજપ પ્રદેશ મંત્રી, ધનંજયભાઈ, અગ્ર સચિવ પંચાયત, હિતેશભાઈ કોયા, વિકાસ કમિશનર શ્રી, પ્રવીણભાઈ ચૌધરી, કલેક્ટર શ્રી, શ્રીમતી દેવદુર્તી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત સૌ અધિકારી અને મજબૂત ભૂમિના મજબૂત નાગરિકો, આપ સૌ મારી સામે બેઠા છો, એ તમામ ને ખૂબ ખૂબ અભિનંદન. ચરોતર એક એવો પ્રદેશ છે, સમગ્ર Gujaratમાં એની એક છાપ અનોખી છે અને આ ચરોતરની ભૂમિ ઉપરથી મહત્વના સિદ્ધિના સોપાનો તરફ જ્યારે Gujarat સરકાર, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ વધી રહ્યા છે, ત્યારે સમગ્ર Gujaratને જે ગામડાઓની અંદર તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતોની વ્યવસ્થાઓમાં ક્યાં મકાનમાં ચોમાસામાં પાણી પડતું હોય, ખૂબ જૂના મકાનો થયા હોય, પૂરતી વ્યવસ્થાઓ ના હોય, પરંતુ એ સરપંચ અને તલાટી ગર્વથી બેસી શકે અને ગામ લોકોની સમસ્યાઓના નિરાકરણ કરી શકે એવી પંચાયતોનું આજે ઉદ્ઘાટન અહીંયા થઈ રહ્યું છે. ખૂબ મોટી રકમ માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કરી અને નક્કી કર્યું છે કે મારો સરપંચ જ્યાં બેસતો હોય, ગ્રામ સચિવાલય જે ગામની અંદર હોય એ મજબૂત અને સચિવાલય ગાંધીનગરનું હોય એ પ્રકારનું નિર્માણ થવું જોઈએ. યુનિટ કોસ્ટમાં પણ વધારો કરી એમને આ રકમ નક્કી કરી અને મંજૂર પણ કરી દીધી છે. અને સાથે સાથે જેટલા પણ તાલુકા મથકો હોય અને નગરપાલિકાના હોય ત્યાં પણ તમામ પ્રકારની સુવિધાઓ આપવાનું બીડું એ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ઝડપ્યું છે. હજુ પણ એમના મનમાં છે કે 10,000 કરતા પણ વધારે વસ્તી હોય એવા ગામોને પણ આવરી લઈ આગામી સમયમાં દરેક સુવિધાઓ, માળખાકીય સુવિધાઓ એ પૂરી પાડવામાં આવે એના માટેનો એમને સંકલ્પ પણ લીધો છે. અને આવતા સમયમાં આપ જોઈ શકશો, ટુકડે ટુકડે નહીં, નાના નાના રોડ અથવા તો જુદી જુદી ગ્રાન્ટો થકી નહીં, પરંતુ એક સાથે ગામડાનો વિકાસ થાય એ પ્રકારની પહેલી વખતે યોજના Gujarat સરકાર દ્વારા મૂકવામાં આવી છે. અને સાથે આવતા સમયની અંદર જે માળખાકીય સુવિધાઓ વધારવાનો સંકલ્પ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લીધો છે એ છેક સુધી, અને ભારત ઉદય એટલે ગ્રામ ઉદય થાય તો જ ભારત ઉદય થાય, Gujarat ઉદય થાય, અને ગામડામાં ભારતનો આત્મા વસતો હોય. અને આદરણીય અને આપણા પરમ પૂજ્ય મહાત્મા ગાંધી જ્યારે કહેતા હોય, આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે કહેતા હોય કે આત્મા ભારતનો એ ગામડામાં વસે છે. શહેરીકરણ ચોક્કસ થઈ રહ્યું છે, પરંતુ શહેરીકરણની સાથે ગામડાઓમાં સુવિધાઓ પણ એ શહેરો જેવી જ મળવી જોઈએ એવા નિશ્ચય સાથે Gujarat સરકાર આગળ વધી રહી છે. આ સુવિધાઓની અંદર તમામ પ્રકારની સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી અને સાથે સાથે એસટીપી પ્લાન્ટ, ગંદા પાણીને ટ્રીટ કરી શુદ્ધ બનાવવાવાળા પ્લાન્ટ સહિતના તમામ કામોને આવરી લેવામાં આવ્યા છે. એક પણ કામ એવું બાકી રાખવામાં નથી આવ્યું કે જે નગરપાલિકાઓને મળતી ગ્રાન્ટ હોય એ જ પ્રમાણેના કામો પણ આ ગ્રામ પંચાયત સુધી લઈ જવાનું માનનીય મુખ્યમંત્રીશ્રીએ નક્કી કર્યું છે. ત્યારે આપ સૌને આ ભૂમિ ઉપરથી Gujaratની તમામ જનતાને આ નવીન યોજના માટે ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌએ અમારું સ્વાગત કર્યું. ધન્યવાદ, આભાર.